છે બધા મિત્રો મજામાં? જય દ્વારકાધીશ, જય મોગલમાં. આજે તારીખ છે 28 અને વાર છે રવિ. અને આપણે આજે જવાનું છે ખંભાળિયા નહીં પણ વડોદરા the લિયોઝ મિડવે હોટલની બાજુમાં અમેઝિંગ નવરાત્રિમાં. તો આપણે કાલે જવાનો પ્લાન થયો હતો, પણ પછી કાલે આદર જેવું હતું ને વરસાદ હતો એટલે આપણે આરામ કર્યું હતું. અને આજે પરિયાણ થયું, હાલો જાય અમેઝિંગ નવરાત્રિમાં. મિત્રો, આપણે માતૃકૃપા બસ મળી ગઈ છે અને અત્યારે આપણે નીકળી ગયા છીએ ભોગાત બાયપાસ. મિત્રો, આ છે આપણા સપનાની ગાડી ઓલવેઝ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાટિયા અને અહીંયા બસનો હોલ્ડ છે. અને આપણે તમે આગળ જોયો હશે આપણી ડ્રીમ કાર, સપનાની ગાડી સ્કોર્પિયો S11 classic, પણ કાળી હો મિત્રો, આ તો સફેદ હતી. હાલો મિત્રો, આપણે સફર જારી છે અમેઝિંગ દ્વારકાની અમેઝિંગ નવરાત્રિ નિહાળવા માટેનો. મિત્રો, એક મસ્ત સૂર્યાસ્તની સાથે આપણે પહોંચી ગયા છીએ the hotel Leo midway અને અહીં છે આપણે અમેઝિંગ દ્વારકાની અમેઝિંગ navratri, આપ જોઈ શકો છો. આવી છે the લિયોઝ મિડવે હોટલ, જોઈ શકો છો. અને હું અહીં એકલો જ છું મિત્રો. આ છે કંઈક ગાર્ડન રેસ્ટોરન્ટ, એટલે કે અહીંયા ગાર્ડનમાં જમવાનું અને અહીંયા છોકરાનું પ્લેઇંગ એરિયા છે. અને હજી તો ચાલુ જ નથી થયું કાં, બધું ડીમ પડ્યું બમ બમ. કાકા મળી ગયા છે અને અત્યારે હાલો આપણે અમેઝિંગ નવરાત્રીનો ટૂર કરાવીએ. ચાલો તો મિત્રો, આ કંઈક અંદરનો વ્યૂ છે, આપ જોઈ શકો છો. બરોબર, અહીંયા આ બધો સિટિંગ એરિયા છે અને આ ડાન્સિંગ એટલે જે આપણે garba રમવાનો હોય એ એરિયા છે. અને અત્યારે વરસાદની આગાહીના પગલે આ બધું ઢાંકી દીધું છે અને અત્યારે અહીં કાળો કાગડો ઉડતો નથી, બરોબર.
अच्छा।
એ મિત્રો, અહીંયા સ્ટુડિયોનો એરિયા રાખેલ છે, જે સ્ટુડિયોવાળા હોય એને વિડીયો ઉતારવા માટે અને લાઈવ સ્ટ્રીમિંગ માટે અને એ બધું એ માટે છે. હવે મેં તમને આખો આ અમેઝિંગ નવરાત્રીનો ટૂર કરાવી દીધો છે અને હવે આપણે જઈએ પાછા હોટલે. ચાલો, બાકી કેવું છે તમે જરા કોમેન્ટ કરીને બતાવી દેજો ને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો અને કોમેન્ટ કરી દેજો. હાલો જઈએ આપણે. મિત્રો, જો અહીંયા અલ્ટાના ગોબા ઉપડી ગયા છે એટલે આપણે સાવધાન રહેવું જોઈએ, એટલે આપણા ગોબા ના ઉપડે. કાન્હાજીની મૂર્તિ અહીં રાખેલ છે અને તમે અહીંનું ડેકોરેશન જોઈ ગયા છો. અને અહીંયા નીલભાઈ આવી ગયા છે આપણે, અને તમે ખાલી આ ડેકોરેશન જોવું.
જો મિત્રો, અત્યારે ચાલુ થઈ ગયું છે બધું તપાસ રેડી. મિત્રો, અત્યારે આપણો ભાઈબંધ મિત્રો આવી ગયા છે, રાજભાઈ ને રામ.
શું છે ખુશાલભાઈ, મોજ ને?
મોજ મોજ, કેમ છે?
ઓહો, જો બહાર ગાડી મોજ.
મોજ મોજ. રામ ઓ પૂગીએ હો. તો અત્યારે અહીંયા આવી ગયા છે અમેઝિંગ નવરાત્રીમાં એ લોકો. અત્યારે આપણો નાસ્તો આવી ગયો છે અને આજના સ્પોન્સર છે આ ભાઈ.
હાલો મિત્રો, આવતા રહીયો ગાંડી મોજ હો, આ અમેઝિંગ navratri.
હાલો હાલો, બાકાજી કી બોલાવી નાખ, બોલાવે. બેઠા જોઈ લ્યો, જોઈ લ્યો. કપાઈ બપાઈ કઈ નહીં ગયા છે. સાંજના અથવા તો રાત્રિના 9:30 અને અહીં ભીડ થઈ ગઈ છે બહુ ભરી, ચક્કા જામ થઈ ગયું છે અહીંયા. અને માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને આજે છે દિવસ છેલ્લો, એના કારણે આજે આમ હે.
Doctor Shaileshbhai Naku, Trisha hospital, doctor Bharat Manariya and Pravinbhai Manariya, Madhusudan Green, Abhishekbhai Dagiya, Hardasbhai Vagariya, Natubhai Bhadarka અને ભરતભાઈ ડાકિયા.
મિત્રો, આતુરતાથી રાહ જોયા બાદ amazing નવરાત્રિની શુભ શરૂઆત થઈ ગઈ છે અને આજે છેલ્લો દિવસ છે. તો હવે કંઈક speech beach આપે છે જે તમને સંભળાતી હશે બેકગ્રાઉન્ડમાં.
ત્યારબાદ આપણા બાઉન્ડ્રી પાર્ટનર્સ છે.
તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ અહીં કંઈક વેદા ટૂર્સ ટ્રાવેલ કરીને છે, ત્યાં કંઈક લકી વોચર કંઈક હોય છે, આપણે કરી દીધું છે. જુઓ મિત્રો. અને મિત્રો, અત્યારે ગરબાની રાસ રમઝટ ચાલુ થઈ ગઈ છે. અત્યારે આપણે કેશુરભાઈને મળી ગયા છે, કેશુરભાઈ મળી ગયા છે, જગદીશભાઈ છે. રામ રામ જગદીશભાઈ, કેમ છે? મજામાં? અમે બ્લોગ બનાવી, સપોર્ટ કરજો. ભરતભાઈ મજામાં? કેમ આમ ઉદાસ થઈ ગયા હે? રામ રામ.
બાપો બાપો, ઘટે તો જિંદગી ઘટે, બાકી અમે જિંદગી મોત ન ઘટે વાલા.
આપણે ફિંગર ચિપ્સ મંગાવી લીધી છે ધ લિયો મિડવેમાં અને હાલો આપણે ખાવી હોય તો તમે આવી જાઓ. તો મિત્રો, અત્યારે ઉપસ્થિત પૂનમબેન મેડમ આવી ગયા છીએ અને આપ વિડીયોમાં નિહાળી રહ્યા છો. અત્યારે અમેઝિંગ દ્વારકાની ટીમ અને પૂનમબેન મેડમ અંબે માતાજીને પ્રાર્થના કરી રહ્યા છે. અને આજે જે 2 દિવસ બાદ જે ત્રીજે દિવસે પૂનમબેન મેડમ અહીં પધાર્યા છે. અત્યારે મિત્રો, પૂનમબેન મેડમ અમેઝિંગ દ્વારકાના જે મેમ્બર છે એના ફેમિલીને મળી રહ્યા છે, આપ જોઈ શકો છો.
ઊભા થતા હોય છે બેન. મહારાષ્ટ્રને એટલે યાદ કરીએ છીએ કે આજથી 9-10 મહિના પહેલા દ્વારિકાની પવિત્ર ધરતી, અમારી ટીમમાંથી એમાંથી હું ને ભાવેશ હાજર છે. સાથે સાથે મહારાષ્ટ્રમાં મારો સાથ એન્કરિંગમાં આપતા હતા એ નરેશ દુઆ મારો ભાઈબંધ પણ હાજર છે. અને આહિરાણીઓ સાથે મહારાષ્ટ્ર રમતા હતા એ આપણા લોક લાડીલા સાંસદ સભ્ય પૂનમબેન પણ હાજર છે. બેન, આ મહારાષ્ટ્રનું ગીત પ્રસિદ્ધ નહીં પણ સિદ્ધ થયું છે આખા ગુજરાતમાં, આખા ભારતમાં. રાસના કાર્યક્રમમાં મહારાષ્ટ્રનું ગીત ન ગવાયું હોય એવો ક્યાંય દાખલો નથી. ત્યારે મહારાષ્ટ્રના ગીતના રચયિતા માવજીભાઈ આહિરને પણ અમે દ્વારિકાની ધરતીમાંથી યાદ કરીએ છીએ. ભાવેશભાઈ.
કે વાગતી ઝાઝરિયું, વાગતી ઝાઝરિયું, વાગતી ઝાઝરિયું, કાનુડાની રૂબરૂ હાજરિયું. વાગતી ઝાઝરિયું, વાગતી ઝાઝરિયું, વાગતી ઝાઝરિયું, દેવભૂમિમાં રૂબરૂ હાજરિયું, રૂબરૂ હાજરિયું. કાનુડાની રૂબરૂ હાજરિયું, રૂબરૂ હાજરિયું, કાનુડાની રૂબરૂ હાજરિયું, કાનુડાની રૂબરૂ હાજરિયું, મહારાજ માલતી માવડિયું, મહારાજ માલતી માવડિયું. એ હા માવડિયું, હા, એ હા માવડિયું, હા.
એક વાત amazingdwarka માટે ચોક્કસ કહીશ, ભાઈ શ્રી દિનેશભાઈ ચાવડા અને એમની સમગ્ર ટીમ જે અહીંયા વોલન્ટિયર્સ, એમને બધાએ હેલ્પ કરે છે આખા કાર્યમાં. તમને બધાને એક વાત ચોક્કસ કહીશ કે ગયા વખતે તમે 2 દિવસનું આયોજન કર્યું હતું, હું કદાચ પહોંચી નહોતી શકી, પણ આ વખતે આ 3 દિવસના આયોજનમાં જે ફીડબેક મને 2 દિવસથી મળે છે, આજે મેં જે જોયું અહીં ઉપસ્થિત રહીને, હું ચોક્કસ એટલું કહીશ કે અમેઝિંગ દ્વારકાએ અમેઝિંગ welcome નવરાત્રીનું આયોજન કર્યું છે. એટલે આ નવરાત્રીનું આયોજન પણ ખૂબ જ અમેઝિંગ છે. જે પ્રમાણે તમારું એક તમે બેન્ચમાર્ક સેટ કર્યું છે, એ બેન્ચમાર્કને શોભતું, એ બેન્ચમાર્ક મુજબ, અને મને લાગે છે દરેક ખેલૈયાએ અહીં આવી અને એને રમવાનું મન થાય એ પ્રકારે. હું એટલી વાર ક્યાંય નથી રમતી, મને એ ગ્રાઉન્ડ મૂકવાનું મન નથી થતું. એટલે ટૂંકમાં દરેક ખેલૈયાને અહીંયા રમવાનું મન થાય એ પ્રકારે તમે આખું આયોજન કર્યું છે. તો હું આ તકે અમેઝિંગ દ્વારકાની આખી ટીમ, ભાઈ દિનેશભાઈ અને એમની સાથે જોડાયેલા આપ સૌ વોલન્ટિયર્સ, સર્વે કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને મને લાગે છે કે તમે દર વખતે તમારું જ પોતાનું એક બેન્ચમાર્ક સેટ કરો છો અને એ બ્રેક.
મિત્રો, આપણે અહીં બેઠા હતા તો આપણે કોણ મળી ગયું? વરજાંગભાઈ. વરજાંગભાઈ માણક મળી ગયા છે અને આ છે રાજભાઈ. ભૂલી ગયો, મગજ કંઈ કામ નથી કરતો. અને અત્યારે વિડીયો એડિટિંગ કરવો છે. હું ભણીને આવી ગયો છું ને આ ડૂટિયા કહેવાય, શું કહેવાય, લઈ લીધા છે. હાલો વિડીયો એડિટિંગ કરી નાખી. મિત્રો, વાગી ગયા છે 7:30ની આડે ગાળે અને આપણે વિડીયો એડિટ થઈ ગયો છે. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલજો નહીં અને કોમેન્ટ કરવાનું પણ ભૂલજો નહીં. અને આ વિડીયો તમારા મિત્રોમાં આની લિંક શેર કરી દો એવી તમને વિનંતી અને સપોર્ટ કરો એવી તમને વિનંતી. મળીએ બીજા નવા વિડીયોમાં. બાય.